નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું ઉષ્માભર્યું સ્વાગત છે. આપણે વાત કરી રહ્યા છીએ પ્રકરણ નંબર અગિયાર, સામાજિક વિજ્ઞાન, ધોરણ દસ. એમાં આજનો આપણો ટોપિક છે બહુહેતુક યોજના અને સિંચાઈ ક્ષેત્ર. તો ચાલો આપણે એને સમજવા માટેનો પ્રયત્ન કરીએ. હવે બહુહેતુક યોજનાનું મહત્વ જણાવો. તો કે ભાઈ, નદીઓ ઉપર મોટા મોટા બંધ બનાવવામાં આવે અને મોટા જથ્થામાં પાણી એકત્ર કરવામાં આવે, જળાશયો બનાવવામાં આવે, તો એને કહેવાય છે બહુહેતુક યોજના. જેમ કે ભાઈ આપણી ઉકાઈ યોજના છે, કાકરાપાર યોજના છે, નર્મદા યોજના છે, કૃષ્ણરાજ સાગર છે, નાગાર્જુન સાગર છે, મહી છે, કડાણા છે. નદીઓ ઉપર બનાવવામાં આવેલા મોટા મોટા બંધ એને કહેવાય છે બહુહેતુક યોજના. તો નદીઓ ઉપર આવા મોટા મોટા બંધ બનાવવામાં આવે છે એની પાછળનું કારણ શું છે? તો કે મોટા બંધ બનાવવામાં આવે એટલે ત્યાં પુષ્કળ પ્રમાણમાં પાણી એકત્ર થાય અને એ પાણીનો સિંચાઈ માટે ઉપયોગ થાય, જળ વિદ્યુત ઉત્પન્ન કરવા માટે ઉપયોગ થાય. અને મોટા મોટા બંધની અંદર જો પાણી એકત્ર થઈ જશે તો પૂર ઉપર પણ નિયંત્રણ આવશે. તાપી નદી ઉપર ઉકાઈને કાકરાપાર જો આવા બે બંધ ન હોત તો કદાચ સુરતમાં દર વર્ષે પૂર આવતું હોત. અને પૂર નિયંત્રણ થાય એટલે એને કારણે જમીનનું ધોવાણ પણ અટકે છે. આપણે નર્મદા યોજના બનાવી, ઘણા બધા મિત્રો જોઈ આવ્યા હશે. તે નર્મદા યોજના કેટલો મોટો વિશાળ બંધ છે, એક હજાર બસો દસ મીટર તો એની લંબાઈ છે, તો એકસો છત્રીસ મીટર એની ઊંચાઈ છે. એટલે આટલો વિશાળ અને ભવ્ય બંધ બનાવવામાં આવ્યો તો મોટા જથ્થામાં ત્યાં પાણી એકત્ર થાય છે, એટલે એ પાણી બધું બંધની અંદર એકત્ર થઈ જાય છે. એને કારણે નર્મદા નદીની અંદર પૂર નથી આવતું, પૂર નથી આવતું એને કારણે જમીનનું ધોવાણ અટકે છે. અને જે નહેરો બનાવવામાં આવે છે એ નહેરોનો જળમાર્ગ તરીકે પણ ઉપયોગ થાય છે, આંતરિક પરિવહન તરીકે. પછી એ બંધની અંદર મત્સ્ય ઉદ્યોગનો પણ વિકાસ થઈ શકે અને મનોરંજનના હેતુ માટે પણ એનો ઉપયોગ થઈ શકે. નર્મદા યોજના બની તો દર વર્ષે લાખો પ્રવાસીઓ જોવા માટે જાય છે, એટલે એમાંથી લોકોને મનોરંજન પણ મળે છે અને સરકારને આવક પણ થાય છે.
એટલે બહુહેતુક યોજનાના આવા ઘણા બધા હેતુઓ છે. વધારે હેતુઓની ચર્ચા આપણે કરીએ તો બંધમાંથી બનેલા જળાશય, એમાંથી નહેરો કાઢીને દેશમાં સિંચાઈ ક્ષેત્રનો પણ વિકાસ કરી શકાય છે. ખેતરે ખેતરે નર્મદાનું પાણી પહોંચ્યું છે અને એને કારણે ખેત ઉત્પાદનમાં પણ વધારો થયો છે. તો નદી ઉપર બંધ બનાવવાથી જળ વિદ્યુતનું ઉત્પાદન પણ થાય છે અને ખેતી અને ઉદ્યોગોનો વિકાસ પણ કરી શકાય છે. કારણ કે દરેક ખેતર સુધી પાણી પહોંચશે, સિંચાઈ માટે ભરપૂર પ્રમાણમાં પાણી મળશે, એટલે કૃષિ ક્ષેત્રની અંદર બારે બાર મહિના છે એ ઉત્પાદન લઈ શકાશે. ઉદ્યોગો અને મોટી વસાહતો, મોટી વસાહતો એટલે મોટી મોટી સોસાયટીઓ. આજે દરેક સોસાયટી દ્વારા દરેક સોસાયટીની અંદર નળ કનેક્શન દ્વારા પાણી પહોંચ્યું છે, તો એનું કારણ આ બહુહેતુક યોજનાઓ છે. ચોમાસાની અંદર જે વરસાદ પડે છે એ વરસાદી પાણીનો સંગ્રહ આ મોટી મોટી બહુહેતુક યોજનાની અંદર થઈ જાય છે અને બહુહેતુક યોજનાની અંદર જે પાણીનો સંગ્રહ થાય છે એ ઘર વપરાશ માટે પણ ઉપયોગમાં આવે છે, ઉદ્યોગો માટે ઉપયોગમાં આવે છે, ખેતીની અંદર સિંચાઈ માટે ઉપયોગમાં આવે છે અને જળ વિદ્યુતનું પણ એમાં ઉત્પાદન થાય છે. તો નદી ઉપર બનેલો આ મોટો ભવ્ય બંધ છે. આ યોજના છે ભાકરા નાંગલ. ભાકરા નાંગલ ડેમનું આ દ્રશ્ય છે. સતલુજ નદી ઉપર છે, પંજાબની અંદર. તો આવા મોટા વિશાળ બંધ બાંધવામાં આવે તો પૂરને પણ અંકુશમાં લઈ શકાય છે, જમીનનું ધોવાણ અટકી શકે છે અને પૂરથી જે તારાજી, તારાજી યાની કે નુકસાન, એ તારાજી થતી પણ અટકે છે. નહેરો દ્વારા આંતરિક જળમાર્ગો વિકસે છે, મત્સ્ય ઉદ્યોગનો વિકાસ થઈ શકે છે, કારણ કે આ બાજુ જે મોટા જથ્થામાં પાણીનો સંગ્રહ થયો ત્યાં મત્સ્ય ઉદ્યોગનો પણ વિકાસ થઈ શકે અને જે આ નદી છે એની આજુબાજુના બધા વિસ્તારોની અંદર જંગલોનું પ્રમાણ પણ વધારી શકાય છે. વન્યજીવોનું રક્ષણ પણ થઈ શકે, એ જંગલોની અંદર વન્યજીવોનું રક્ષણ પણ થઈ શકે અને જળાશયમાંથી આજુબાજુના શહેરો અને ગામડાને પણ પીવાનું સ્વચ્છ પાણી મળી શકે છે. એટલે બહુહેતુક યોજનાના બધા હેતુઓ છે. પછી બહુહેતુક યોજનાઓ કઈ કઈ છે અને કયા રાજ્ય ઉપર કઈ છે, આ જરા ધ્યાન રાખવું પડે. ભાકરા નાંગલ યોજના છે એ સતલુજ નદી ઉપર આવેલી છે અને પંજાબ, હરિયાણા અને રાજસ્થાન ત્રણ ત્રણ રાજ્યોને એનો લાભ મળે છે. તો હરિનું રાજ પંજાબ, હરિનું રાજ પંજાબ, સતલુજ નદી ઉપર ભાકરા નાંગલ યોજના. આવી રીતે ચાવી બનાવી દઉં એટલે તમને સરળતાથી યાદ રહેશે. કોશી યોજના છે એ કોશી નદી ઉપર જ છે, બિહારને એનો લાભ મળે છે. દામોદર ખીણ યોજના એ બહુહેતુક યોજનાનું નામ છે, દામોદર નદી ઉપર આવેલી છે, ઝારખંડ અને પશ્ચિમ બંગાળને એનો લાભ મળે છે. હીરાકુડ યોજના મહાનદી ઉપર આવેલી છે અને ઓરિસ્સાને એનો લાભ મળે છે. એ રીતે ચંબલ ખીણ યોજના ચંબલ નદી ઉપર આવેલી છે, મધ્યપ્રદેશ અને રાજસ્થાનને એનો લાભ મળે છે. નાગાર્જુન સાગર યોજના, અર્જુનને કૃષ્ણ ભેગા હોય એવી રીતે યાદ રાખી દો, એટલે નાગાર્જુન સાગર યોજના કૃષ્ણા નદી ઉપર આંધ્રપ્રદેશ અને તેલંગાણાને એનો લાભ મળે છે. તુંગભદ્રા યોજના તુંગભદ્રા નદી ઉપર કર્ણાટક અને આંધ્રપ્રદેશને લાભ મળે. નર્મદા યોજના નર્મદા નદી ઉપર મધ્યપ્રદેશ, ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્રને લાભ મળે. એ રીતે કડાણા અને વણાકબોરી મહીસાગર નદી ઉપર ગુજરાતને લાભ મળે. ઉકાઈ કાકરાપાર તાપી નદી ઉપર ગુજરાતને લાભ મળે અને ધરોઈ યોજના સાબરમતી નદી ઉપર ગુજરાતને લાભ મળે. તો આ બધી અલગ અલગ બહુહેતુક યોજનાઓ છે. હવે અહીંયા કોશી એટલે કોશી નદી, દામોદર ખીણ યોજના એટલે દામોદર નદી. એક અહીંયા થોડો ફેરફાર થાય છે, ધ્યાન રાખવાનું. મહાનદી ઉપર હીરાકુડ, બાકી ચંબલ ચંબલ. અહીંયા કૃષ્ણ અને અર્જુનને ભેગા કરી દો. કાવેરી, કૃષ્ણરાજ સાગર, ત્યાં જરા ધ્યાન રાખવાનું. તુંગભદ્રા તુંગભદ્રા, નર્મદા નર્મદા. પછી અહીંયા જરા ધ્યાન રાખવું પડે. કડાણા અને વણાકબોરી મહીસાગર, ઉકાઈ કાકરાપાર તાપી અને ધરોઈ છે એ સાબરમતી નદી ઉપર. આ બધી બહુહેતુક યોજનાઓ છે સમગ્ર ભારત દેશની અંદર અને અલગ અલગ રાજ્યોને એના લાભ મળે છે. હવે આગળ આપણે વાત કરવાની છે સિંચાઈ ક્ષેત્રનું વિતરણ. દેશના કયા ભાગમાં કેટલા પ્રમાણમાં સિંચાઈ થાય છે એની આપણે વાત કરવાની છે. તો આંધ્રપ્રદેશના તટીય જિલ્લા, તટીય જિલ્લા એટલે ભારતનો પૂર્વ કિનારો, બંગાળાની ખાડી જે બાજુ આવેલી છે એ બાજુનો કિનારો, ત્યાં મહાનદી, ગોદાવરી, કૃષ્ણા આ બધી નદીઓના મુખ ત્રિકોણ પ્રદેશ છે અને એ બધા વિસ્તારની અંદર ખૂબ મોટા પાયે સિંચાઈ થાય છે. સઘન સિંચાઈ ક્ષેત્ર છે એટલે સિંચાઈનું પ્રમાણ ત્યાં ઘણું બધું વધારે છે. એ સિવાય પંજાબ અને હરિયાણા અને ઉત્તર પ્રદેશનો પશ્ચિમ ભાગ, પશ્ચિમ ભાગ એટલે હરિયાણા તરફનો ભાગ, ત્યાં તો પાંચ પાંચ માતાઓના આશીર્વાદ છે. ઝેલમ, ચિનાબ, રાવી, સતલુજ, બિયાસ, પંજાબની પાંચ પાંચ નદીઓ અને નદીઓમાંથી નીકળતી નહેરો અને માથે આશીર્વાદ સમાન ભાખરા નાંગલ યોજના, એમાંથી તૈયાર કરવામાં આવેલી નહેરો. એટલે પંજાબ અને હરિયાણા ખૂબ મોટા પાયા ઉપર સઘન સિંચાઈ થાય. ભારતમાં સ્વતંત્રતા પછી સિંચાઈના પ્રમાણમાં ચાર ગણો વધારો થયો છે. આ પ્રશ્ન પરીક્ષા માટે આઈએમપી છે, ધ્યાન રાખજો, ત્રણ ગુણ માટે. ભારતમાં આશરે આઠસો ને પચાસ લાખ હેક્ટર જમીનમાં સિંચાઈ થાય છે. એ સ્પષ્ટ વાવેતર ક્ષેત્રના આડત્રીસ ટકા છે. એટલે હજી એકંદર જોઈએ તો આ પ્રમાણ ઘણું ઓછું છે. સ્પષ્ટ વાવેતર ક્ષેત્ર એટલે જેટલા ભાગમાં કુલ વાવેતર થતું હોય તે વિસ્તાર, સમગ્ર ભારત દેશની અંદર કુલ વાવેતર વિસ્તાર એના આડત્રીસ ટકા ભાગની અંદર હજી સિંચાઈનું પ્રમાણ આપણે પહોંચાડી શક્યા છીએ. અને સિંચાઈનું વિતરણ એ દેશના બધા ભાગોની અંદર એક સરખું નથી, અસમાન છે. અલગ અલગ રાજ્યોની અંદર સિંચાઈનું પ્રમાણ અલગ અલગ છે. કે ભાઈ પંજાબની વાત કરો તો પંજાબની અંદર જે સ્પષ્ટ વાવેતર ક્ષેત્ર છે એના નેવું પોઈન્ટ આઠ ટકા ભાગમાં સિંચાઈ થાય, પણ એની સામે મિઝોરમની અંદર માત્ર ને માત્ર સાત પોઈન્ટ ત્રણ ટકા ભાગમાં સિંચાઈ થાય છે. એટલે બધા રાજ્યોની અંદર સિંચાઈનું પ્રમાણ એક સરખું નથી. પંજાબ, હરિયાણા, ઉત્તર પ્રદેશ, બિહાર, જમ્મુ કાશ્મીર, તમિલનાડુ અને મણિપુરની અંદર સ્પષ્ટ વાવેતર વિસ્તારના ચાલીસ ટકાથી વધુ વિસ્તારમાં સિંચાઈ થાય છે. એટલે બધા રાજ્યોની અંદર સિંચાઈનું પ્રમાણ એક સરખું નથી. તો આ વિભાગની અંદર આપણે બહુહેતુક યોજનાનું મહત્વ અને સિંચાઈ ક્ષેત્રના વિતરણ વિશે આપણે શીખા. વિશ્વ ભારતના કયા કયા ભાગની અંદર કેટલા પ્રમાણમાં સિંચાઈ છે અને બહુહેતુક યોજના એટલે શું એને સમજવા માટેનો પ્રયત્ન કર્યો. ફરી પાછા મળીશું. Good bye, thank you.